નમસ્કાર દર્શક મિત્રો, સત્યનો અવાજ ન્યૂઝ ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. સંઘ પ્રદેશ સેલવાસાના Naroli ચેકપોસ્ટ પાસે આવેલી પુષ્પક બારમાં ઉમરગામના સંજણથી 6 યુવકો રાત્રિ દરમિયાન જમવા માટે આવ્યા હતા. જો કે રાત્રિના સમયમાં લેટ થઈ જતા જમવાનો ઓર્ડર પણ આપ્યો હતો. જ્યારે સંદીપ અને એમના સાથી મિત્રોએ કહ્યું હતું કે હજુ સુધી જમવાનું કેમ નથી આવ્યું, ત્યારે પુષ્પક બારના વેટરોએ ગાલી ગલોચ કરી હતી. જ્યારે નજીવી બાબતે વેટરોનું ટોળું સંદીપ તથા એમના સાથી મિત્રો ઉપર તૂટી પડ્યું હતું. જ્યારે વેટરોએ બિયરની બોટલ ફોડી સંદીપ ઈશ્વર ધોડીને માથાના તથા શરીરના ભાગે ગંભીર ઈજા પહોંચાડી હતી. સાથી મિત્રોને નાની મોટી ઈજા પહોંચી હતી. ત્યારબાદ 108ને જાણ કરતા 108 ઘટના સ્થળે પહોંચી વળી હતી. ઈજાગ્રસ્ત સંદીપ ધોડીને સેલવાસા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જો કે સારવાર દરમિયાન એમનું મોત નીપજ્યું હતું. નરોલીની દિલ દહેલાવી દેવા જેવી ઘટના સામે આવી છે. Naroli પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. Naroli પોલીસ લાશને સેલવાસા સિવિલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ કરાવી લાશનો કબજો પરિવારજનોને સોંપી Naroli પોલીસે વધુ તપાસ હાથ ધરી.